પોપટલાલ.
હા.
લા ઉપર લો ને થોડું.
અલ્યા વજન હશે તો.
અલા કોઈ વજન નહીં લો.
લાવ હું ઉપર લઉં.
એ ના ના, તું નહીં, તું નહીં, તું નહીં, તું નહીં, તારા નહીં પડવાનું.
વાઢન ના આપણે વઢન ના પાડે.
પોપટલાલ ઉપાડ લો, તમે ઉપાડ લો.
મને ચેમ લઈ ઉપાડવાનું કહેતા રે?
અલ્યા તું ઓઢોય બધું મૂળ માફી હમણાં.
અલ્યા વજન વધારે છે લે આમાં તો.
કોઈ નહીં તો.
અલ્યા થોડી વાર ઉપાડો ને યાર, એમાં હું
પતા નહીં કઈ 10 જોડી કપડા જ છે અંદર.
એવું
બધા નહીં.
ઓ હરખાઈ.
હા.
કોણ બોલી લે?
હા?
કોણ અવાજ આવ્યો આવો?
અલે આ કાળા વહુનો વૈણું આલવા હેડે ઈએ.
કાળા વહુનું વૈણું?
હા.
અને અમને કીધું છે કે તમે કીધા વગર હેડે?
અય હય ઉપાધિ કરી લેવાની.
ભાઈઓ નહીં ગણતા તમે અમન? ભાઈઓ નહીં ગણતા?
અલે ભાઈઓ તો કરીએ પણ તમે જોન તો પીન પડ્યા રહે, હું તમને કહેવાનું?
કહેવાની ફરજ આવે તમારી.
એ ભાઈ, એ દારૂડિયા વાદે લપો કર્યા વગર હેડો હેડો.
અને હરખાઈ માઈક આંગળા હું કહી દઉં, હું બોલી દે, હું બોલતો નહીં એટલે એના આગળ.
અલે ખોટી ખોટી આડોટીઓ કરવા વાળાની જરૂર જ નહીં. હેડો હેડો તમે હેડો.
આપણે જેને બોલતા બોલવાની જરૂર નહીં.
અલે
હો.
એટલે પોપટલાલ હેડો.
લાવ લાવ ઉપાડી લઉં હું.
હે.
એ હેડ હેડ ઓ ભેટું લે, હેડ હેડ.
હાથ ના ઉપાડી લેતો હોય તો હરખાઈ ઉપાડી લઉં.
અલે રહેવા દો, તમે લડો નહીં.
અમારા ભાઈઓ વ્યવહાર નહીં કરવાનો, ભાઈઓ વ્યવહાર કરવાનો.
कंसन जी, ओ कंसन जी, हरखा जी किस बच्चे की महीना अपने के लिए जाना है, इसलिए तू वधा ज्यादा पी गए, इसलिए इधर पड़े
ના,
કરે
रहो।
ટોટિયો ટકા મારો, ટોટિયો ટકા.
કરે કરે ના કરે.
આ પારો પારો, તમે ઓઢાને લઈ જાઓ તો દારૂડિયા લઈ જાવ. ઓઢો એમ કેજો મને.
લે એને રાખો તારો જોડે કરશન, તાર જોડે રાખ ના એને રાખ.
ઓઢામ પડતો મેલો, ઓઢામ પડતો મેલો.
જોજો બે જો તમે તાર.
હે
અલ્યા પણ તું
ઉયરું
હે
તારું તો તારે તો નહીં આપવું, પણ મને તો જવા દે.
તારે કોઈ શકલ લેતું નહીં તો કઈ ના અંગત તું.
ના ના, તમે બે બે હોય રહ્યો ના, તમારે બેન આવવાની જરૂર નહીં.
तुम दोनों इधर रहो, हम जाते हैं।
હા, હેડો હેડો.
વાત સાચી. લે હેડો.
હાલો.
દારૂડિયો ખરો પણ વાઢાના શકન ના લે હાચો.
હા,
દારૂડિયો હારો એક સમય.
એટલે તમારે દારૂડિયા લઈ જાઓ તો અમે જઈએ, હું કહું.
એવું નહીં.
જતા રહો, જતા રહો તાણી. અરે જવા દો ગંભીર ના,
એ કરશન, તું તો બગાડી વૈણું આલવા જઈ લે.
ગંભીર હાલે જવા દેજો.
અલે હરખાઈ, હું આવું કે ના આવું કહી દેજો મને પેલા.
અરે તાર આબુ થાય નકર તું એ પાછો વળી જતા જે ચાંદનો
નહીં જરૂર.
ઘરનો રસ્તો જો, ઘરનો ઘર ચોકડે જોઈને તારું જતો રે, જા ઘરે જતો રે.
લપ કરી છે.
ઘરનો રસ્તો જોવો હોય તો.
લે ભાઈ, લેવો તમારે એને લેવો હરખાઈ. હ
દવા હા ઉપાડી દે ઘણી વાર.
એટલે હે આડો કી લે, તમે બધા હેડજો તમે તાર.
અલ્યા પણ હરખાઈ, પણ આ તો શું થાય કે દારૂડિયા લો પણ ભાઈ નહીં લઈતા યાર.
અલે એ ભાઈ, તું એ ભાઈ હવે કોને પડતો મેલીને જવું લે.
ના ના હરખાઈ લઈ લો. ચમ મોઢા લો હતો, હવે દારૂડિયા ને લેવો ચમ.
હેડો તમે તાર બધા હેડો.
લે હેડ કરશન, હેડ ને તું હેડ માંગા દે
વાપરા કે લે.
હું હા
કરશન.
અલ્યા
એક સમય વાઢો આ દારૂ ચાલે છે, વાઢો નહીં ચાલે યાર. એક આમ કોકાર ઉઠી કે ભાઈ પૈણેલો તો આપણે શું કેવું, હાલો મોટા 80 વાળા થઈ કે પૈ ઓઢો લે સકને નહીં લે કોઈ યાર.
હા હા, તો વધારે ના ખાતા તો હું તો જાઉં હવે ઘર હમું.
હા, જે પથારી પડજે તું જા, કોમ જ નહીં તારું.
જતો રે, જતો રે, જતો રે.
જા તું તાર, જા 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 જા, આખો દાડી કે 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 કે.
હા, માય કાકલાનું કોમ જ નહીં જાય, તું જતો રહેજે, જતો રે.
તો મને તો અલ્યા પણ ખાવાનું તો મને ખાવા તો દેજો પણ ઈ ખાઈ.
તું પેલા બુસ્કુટ હારું પહેરી નાખ, જૂનું પહેરી નાખ, જાજે બુસ્કુટ હારું પહેરતા નવું.
અલ્યા હું ખાઈ પાછો આવતો રે બસ.
લજવાડા લજવાડા હાર્યો ગોઠના લજવાડા દારૂડી હારો ના કરતે.
બાસ મારો, બાસ મારો.
એ જવા કર, તારે જવું જ જવા દે, જા જવા કર, નકર અમે નેહરીએ.
અલ્યા મોડું થાય, હેડો નહીં યાર.
અને હરખાઈ જવાનું કે નહીં જવાનું એમ કહી દેજો
ખાવાનું ઠરી જાય.
અલ્યા જવાનું તો હ, પણ વાનો પાર આવે તાણી ને.
તો હેડો.
હા, હેડો હેડો, આપણે હેડજો.
લે હેડો તાર, લે હેડ કે તું એ હેડ, તું એ હેડ જજે કરશન.
પહાડ હેડ છે, પહાડ હેડ, પહાડ હેડ છે, મારા તું જોડે હેડ તું.
અલ્યા પણ એ ગંભીર, અલ્યા ખેલ, એ ખેલ થાહી કર આમ તમે જોવો તો ભમાડો ફાહ ભવાડો.
હે હું કહું થેલી બીલી લાયક નહીં લાયક?
હા, ઠેલી આગળ જઈને વાત ઓળખાણ આપણે ગામમાં હોય તો ઠેલી મારીને જ ઉતરવાનું.
થોડું ખાવા ઉતરે કે
એમ એમ તો ના, આગળ જઈને.
આમ લાયા ખરી આગળ છે તો લેતા જો, કોઈ વાત ના કરતા બા.
ઓવા, હા હા,
હો
ભવાળો તો અમે થયેલો હો, અઢાર લીધો તારનો ભવાળો જ છે, બીજું શું કરવાનું? હવે એક એક રહી જતો તો દારૂડિયો આવ્યો. ભવાળા જ છીએ ભાઈ, હેડો તમે ભવાળા જ છીએ.
હું તો કહું વઢાર ના લીધો તો સારું હતું.
શું કેવું?
ઓવા, તું તો ઘેરમાં તો તું તો માઈક આંગલી હી, માઈક આંગલી ઓધડા.
એટલે જાકી વઢાવા હી આઈ ગયો તેમાં કંજૂસ.
અલ્યા ભાવાડો ના કરો લે, બધા નકા હવાડા નાખી દો બધો હમણાં. હટજો લે.
તારા
એ ભાઈ હેડ ના ભાઈ, દવા હેડ, તું હેડ જે, હેડ જે, હેડ જો હરખાઈ હેડ જો.
એ
લે હેડ કરશન, હેડ માં ભાઈ, હેડ હેડ તો તને લઈ જો. લે હેડો હવે, હેડો આમ નેની બહુ છે, મેડ્યા વગર હેડો આમ. હ કરશન, હું કેવું? હ
શેઠું હેડ કે શેઠું શેઠું હેડ, પહાડ હેડ, જોડે હેડે વગર.
લે દારૂડિયા, તું આગળ હેડ, તું આગળ હેડ.
અલ્યા તારા આ કોઈ લેતું નહીં અને મને મને
એટલે પણ તું તો મને મારી લે દારૂડિયા, હે મારી મને
ખતમ
અલે લડી લેવું જોઈને.
હે તું તો મારી
એ છોડો કી લે.
ખતમ, બધું ખતમ.
મારા હી યાર મને
એટલે પ્રસંગ બગાડવાનો એમ કેજો મને, પ્રસંગ બગાડવાનો કો.
પછી તો તું બગાડવા આયા હોય.
જાતા જતા ટોટિયા ભાગી નાખે તારો, જુદા કરી નાખે ટોટિયા, એટલું યાદ રાખજે.
તું લે હું તો સુખ શાંતિ ખાવા જાતો તો અને તું ભમરાળા તો અહીં આવ શિખર.
અરે ઓને જાણી જોવો તારી તારે ખાવાનું. અરે આગળ દુકાન આવે પહોંચવું એમ પડે કુ લઈ આલું, પાર આવે તારે ખાવાનું.
લડવા દો કે લડવા દો કે લડતા છેટા ઉભા કે યાર.
અલે અલે ઓટો માર કરતા મરી જા, પેલો કરશન કહી લે.
ખાવા દે કે અમે ખાતો બહુ લડી ગયો હો.
અલે કરશે ને જો હું તને તું કહું કે તારે મૂળ એક ખાવા જાઉં તો તું એક કામ કર, તું પાછો જતો રે.
હરખે મને તમારે ઈકન લઈ જવાનું કે અડધા રસ્તામાં પાવ મહી નાખવાનું એમ કેજો પેલા. હા, તારો
અલે લઈ જવાના હે, બે ને લઈ જવાના, હેડો તમે.
જીવવું લાગતું નહીં, તારો જાદુ જીવવું લાગતું નહીં.
એટલે હું શું કહું કરશન, તને ચોકડે નાસી દીધું હો હું તને.
અલે હેડો કી લે ઢાપા.
ગંભીર અને જિંદગી વાળી નહીં લાગતી હો,
કરશે
અલે હેડ કે ભાઈ જિંદગી વાલી હોય હેડ હેડ.
જિંદગી વાળી નહીં હોય
એ કરશે તું સારી ના કાઢતો હો.
એ તો પોટમાં રાખી યાર, ટાઈમ આવશે તો ફેંકી જાવ, એટલે ધ્યાન રાખજો થોડું.
હા કાઢતો નહીં બા, હું સારતો નહીં.
એટલે એની સારી તારે પાછી ના જતી રે, વર રાખજે પાહો.
હવે મર્યાદામાં બોલજો, હવે મર્યાદામાં બોલજો.
હા હા, મર્યાદામાં જ છીએ.
પાલે જો તું પાલે પેલા.
પહાડ રેજે ભાઈ, પહાડ રેજે, જે પહાડ રે.
લે આગળ થા, થા તું થા.
તારા સકન મને ગમતા નહીં, આગળ આગળ હેડો.
ઓઢો પાછા લાજુ હોય અમે.
હા તો તું એ વધારે આગળ રે જા.
આગળ તારા ભાઈ તું પાછો જતો રે, કોઈને તારા શકલ લેવાની જતો રેજે જજે.
તે હું તો આડી કોને સકન આલવા આવું છું.
ઘરે વણી નાખી ઘરે.
હા
આ બોલા કેવું છે મોન આલા મોન.
તો તાણે એના મોઢું જ નહીં હાલતું કોઈ, મોઢું
હવે તાર મોઢું હવે બધાને તાર ના ચાલવાનું હોય.
મોઢું હાલતે નહીં આવતું, મોનમાં બોલતે નહીં આવડતું.
એ તમારે લે હા નાખો
હા.
અરે એ બખાના આબુ દરખી દે.
દાડી આવા બખાડા ના કરો.
રહેવા દો બધા.
લે કરશન, આપણે જવું જ નહીં ભાઈ, આ બધું આપણે ના પોહાય.
હેડજો ઘરે જજો, જો ઘરે કઈ જાઉં.
હે, તમે જવાન કરો, આપણે હેડો કરશન, લે હેડો, નહીં જવું.
ઓ બે લે વાઈન જાબુ નહીં ને, આ તો બોલા કાઢી લે આ તો.
એ ગોઠા તારે જાવ જતો રે.
કરશન આપણે હેડો.
એ તમે બે ભાઈઓ જાહો નિકલ.
હા, તમે બે ભાઈઓ આપ્યા, આપણે હવે કરશન નહીં જવું, આબરૂ રહેતી નહીં આપણે. લે હેડો, આપણે હેડો કરશન પાહો, આપણે વાંધો નહીં, તું ભીતેલો જ હું લઈ જઉં તને ઘરે.
એટલે ગભીજી તમે થેડો લે.
ના ના યાર, આબરૂ નોમની વસ્તુ અમારી યાર.
અલ્યા કબીરજી, દારૂ તો એ પી ગયા, તમે જી નહીં પી ગયા, તમે તો સમજો યાર, તમે હડો.
પણ તમે કીધું કે તમારે ના આવું જતા રહો એટલે કોઈ
અલ્યા પણ તમે આયા તાનના તાની બખાડો કર કર કરો, હજુ એ પોક્યાય નહીં.
તો
એટલે હરખાઈ ઓયની ડોશીએ તો ઘેરથી કઈ મેકલે હશે કે તમે તારે જાતા નહીં, પાછા આવતા રહેજો.
એ ગંભીર ગંભીર આવજે, તું આવજે આવજે.
માર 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 માર
અલ્યા એ, અલ્યા રહેવા દો લે, અલ્યા રહેવા દો,
અલા મરી જા લે.
ઓકો કરે જી.
અલ્યા રહેવા દે કી લે, રહેવા દે, ખાબા મરી
બોલે નહીં એનો મતલબ એમ કે
ના
ગઈ.
ગોતા નહીં.
હા, આ તો
ના, આજ માર જોવું છે દારૂડિયા ના મારવો મારો દારૂ
અલ્યા
અલા મરી જા લે.
ભરે ભરે.
દારૂ. અલે
અલા મરી જા લે.
ગંભીર પોટ ભાઈ કાઢું, પોટ ભાઈ,
શું કરવું?
ના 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 મા ભાઈ, નહીં કાઢવી, નહીં કાઢવી.
પોટ ભાઈ. ભાઈ હું તો ચાલો નહીં રહું કોઈના જોડે, એટલું યાદ રાખજો.
લે
કરશન, એ
ઓ
અલે એ બસ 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 બસ
કરશન,
લે સોનો
બસ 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 બસ, શાંતિ રાખો, શાંતિ જો કોકના ગામમાં જવાનું આબરૂ ઘટાડશો તમે બધા ભેગા થઈને હટજો યાર.
ના કરશન, લે હેડ, આબરૂ ચની આપણા આગળ જ હેડ માં ભાઈ, હેડ
કોઈ જો લે આપણો દારૂ લેતો જો.
અને હરખાઈ
લે
હા
હરખાઈ, હવે મારી વાત સાંભળો. આ બધા પા મૂકી દો, ગામમાં ઇજ્જત ઘટાડશે આને, આપણી ઇજ્જત હોય હગવાનામાં ઇજ્જત નહીં ને. બધા પા મૂકી દો, મારું કામ કરો, બધાને પા મૂકી દો, એક નહીં આબુ હવે.
એ કોઈને આબુ નહીં લ્યા, તમે બધા પાછા જતા રહો હેડો.
લે હેડો કરશન, આપણે નહીં જવું, લે હેડજો,
યાદ
અલા મારે અમે શું
લે હેડો.
ના જવાય લે,
કરવું યાર?
અલ્યા તમે ભવાડો કરો.
કોઈનું ટોણું ના બગાડવાય, કોઈનું ટોણું ના બગાડવાય.
અલે અડા તું જાવ અલે બોબડા તું જાવ.
એ આ પનોતા પુત્ર લઈ જાઓ, પનોતા પુત્ર ને.
આ લઈ જો
ના, તું લઈ જા,
તું
જા તું જા.
તું જા, તું લઈ જા.
જા, તું તું જા, તું જા દારૂ લે, તું જા, તું જા.
અલે આ વનાજી હજી ધરવણો લાગતો નહીં યાર, ગાધે ગાધે ધરવણો નહીં,
ભાઈ, તું જવાન કર ને હોયથી.
એટલે પણ ધક્કા તો મારી ગભરિયા.
બીજી ખાવી લાગે વનો.
એ કસન હેટ હેટ કાળા ભેટું કરે.
લે કરશન, હેડ હેડ.
જા, તમે જો બધા.
અલા બા અમે શું બગાડ્યું તમારું યાર?
જાને
તમે જોકી લ્યા જો.
લે હડો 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 હડો, આપણે હટજો. આ તો યાર ગમો આપણું ખુશી આપણી ખબર નહીં પડતી.
તાણ યાર લગી રમ મોટું ચૂંટી જાય યાર.
અરે ભયા પકડો ને યાર, બહુ દુખાય હવે તો.
લે હા હા
તમે વાદા ચો લઈ જાઓ, વાદા ઘરે મોકલો.
અરે પોપટા તો જીત જાતો નથી.
અલે જવાનું હા, અલે જવાનું ખાવાનું હા.
હા એ તમે જો લ્યા.
ટિફિન કરી લાવું ટિફિન.
અલા મારે ભૂખ લાગી, ખાવા તો લઈ જા.
એ પોપટિયા તમે બધા જો હેડો, અમે બે ભાઈઓ જતા છીએ હેડો.
પોપટિયા તું હેડ.
અને બે ભાઈઓ જ્યાં હોય તો ભયા
અમે બે ભાઈઓ જતા છીએ. લે હેડો ભયા. આ ભયા રહ્યા ને હેરાન કરી આપણે, બીજું કશું નહીં. ઈવન ઘેર અવસર આવે ને એટલે આપણા બે જણા જવાનું જ નહીં, બે ભાઈઓ હમ થઈ જવાનું.
કોકનું સુખ જોઈ જતું નહીં હોય એમ તો.
હા, આપણા બિચારા કાળિયાના નેટ વિવાહ થઈ, હવે નેટ હગું થાય, એક વખત વહીણું હાલવા સારું જવાનું હોય.
સારું હેડો.
આ મારું 500 પાટણ. હા.